મારી જગદંબા તું જોગણી નમણી જપીએ તારા જાપ એ મળી ગુણ ગુણ ગાવું મળી રાતની દી તારા રે. પ્રથમ પેલા સમરું પેલા સમરું પેલા નામ લઈ જો ને આપના ગુરુદેવનું રે. એ એવા સમરા માતા દેવી સરસ્વતી શારદા સરસ્વતી શારદા. એ દીદી જન્મ કારી મધરાત ને દી આપની એ પેલા સમરીએ ગુરુદેવને.
હા મારી હા હોય હોય હારંજભાઈ હારંજભાઈ આ પેઢીનું ધર્મ મારી.
ઈ મારી માતા સાઉન્ડ નો આગેવાન એ પેલા ને પૂજન કરી જો ને તેથી દીકરો.
હા મારી કારુડી હા મારે આ નવની નવ ગામ છે ને અને પાવાની દેવી કારુડી બોલું ને બધા, અને મારી નાચમાં હિસાબ ન માનું ને તેથી મને પાવાની દેવી કારુડી મને ગરુની દેવીને ખાધે ખોટ લાગી જાય હો બટા.
હા ભલે હા
ખમા જો ખમાને ખોટ પડવા દઉં. હા મારે યા એમાં ન બની જાય મારી નાથ આય મારી દિવ્યતા દેવી મને હા, આ તારા ભાઈખા મારે તારા ભાઈખા ભોંય ન પડે. અને જો મારી નવ ગામની નાત હોય ને મારા નવ ગામના હોય અને પાવાની દેવી કારુડી બોલું ને કે ખમા કે ખમાને ખોટ ન પડવા દઉં. હા હા, બની જાય મારી નાત, આય મારી વિજેતા દેવી બની જાય. જોજે મારી,
હા,
હા મારી કોઈ લાગી આવી જાય,
ઈ વડવાની દેવી મારી પીછડાઈ આવે. બાપ જગતની માલિકો, ઈ વડવાની દેવીનો અમર પ્યારો પીધો હોય,
એ લાગી આવી જાય મારી લાગ માંડજે.
મને પીછડાય અને મારી નાથ લીલાગર માંડવાની માલિકો, એ મને પીછડાઈને ટપોરો મારો મારી નાથ. હા મળે, હા
મોનાર વકીલ બની જાય મારી નાથ,
હા, મારે રાણવા કુર. હા,
બીજી બોલી નો માનું. જોજે મારી હો.
મારી ચોટીલાના, ઈ મારી ચોટીલાના ધામની દેવી,
હાલો હાલો,
અડવાની દેવીની મળી, એ બાપની દેવીની અમર રાખડી બાંધી હોય.
એ તો મારી તને ખબર છે, ખબર હે ને કે જગતમાં હું રાણવાની દેવી આ સાઉન્ડ આવું ને અને બધા જો ખમાને ખોટ પડવા દઉં.
મારી ચોટીલાના વડા ધામની દેવી, એ મળી લીલાગર માંડવાની માલિકો, આજ મારી વસ્તી મને ચોટીલાની દેવીને ટપોરો મારો. મારી નાયતની માલિકો, જેમાં હાડી મહિનાનો મોરલો કડા માંડે ને
એ બધા ભાઈઓ ક્યાં ગયા? પગે લાગવા આવજો, પગે લાગો. ભાઈ ભાઈ મારી ના છૂટતા મને મારી.
એમ જો કડા ન માંડું ને તેથી તો આજ મને ચોટીલાની દેવીને જગતની માલિકો ખોટ પડી જાય હો બાપ. હા, મારે રાણવા કુરનો ભાવ, હા મારે રાણવા કુરનો ભાવ, હા મારે રાણવા કુરનો ભાવ, હા મારી ચોટીલાના વડા ધામની દેવી રે, જુગના જુગ જાય, જુગના જુગ જાય, પણ જુગનો પાયો જાય. તો જાયલું બાવડું સો ઘડ્યું રેઠું મેલું ને તો તો આજ મને ચોટીલાની દેવીને જગતની માલિકો ખોટ પડી જાય હો બાપ.
મારી નાતનો ટપરો હું નો પડવા દઉં તો તો મને ચોટીલાની દેવીને મારી નાત. હા મળે હા, હા મળે હા, હાલો હાલો. વડવાનું ધરમ, વડવાનું ધરમ હો મળી. દેવીની બનકી કરી હોય ને, એ વડવાની દેવીની બનકી કરી હોય ને એ કામ આવ્યો.
હા હા,
એ દાદા રવા બાપાએ
એ રોતા આવે ને મારી, અને રોતાને સાના કોણ રાખે? બાપની દેવી વડવાની દેવી દાદા રવલાની દેવી આવે ને, અને જો મારા રાણવા કુટુંબની અંદરમાં દેવી સાઉંડા જાયલું બાવડું હેઠું મૂકું જગતમાં મારું ધર્મ હારી જાય.
મને જોગીડાને એ મને બાવાને આજ મારું રાણવા કુર મને જોગીડા બાવાને મને ભાવસી ટપોરો મારો લીલાકર માંડવે જો અમારી નાયતને મારી વસ્તીને ખમા કહેતા પાછો પડી જાઉં ને તો તો મને બાપા રવા બાપાના બાવાને જગતની માલિકો ખોટ બહી જાય.
હા હા, મારી કાળુની ભલા.
મારો દુખિયાનો ભાગ્યો,
હા હા,
દુખિયાનો ભાગ્યો કોણ બને? એ મારો જોગીડો બાવો આવે ને બાપ. લીલાકર માંડવાની માલિકો જો ઝાંખ પડવા દઉં ને ને કોઈ વિદાગરા આવી જાય ને જાગતા મસણની માલિકો જો રમતું ન માંડું ને તો તો આજ મને રવા બાપાના બાવાને જગતની માલિકો ખોટ પડી જાય બાપ. હા મારે રાણવા કુર, હા હા મારે રાણવા કુર, હા હા મારે રાણવા કુર, હા
ભાઈ ભાઈ, હા હા, રાણવાનો ભાવ. હા
હા મારો જોગીડો, હા હા મારો જોગીડો, હા હા મારો જોગીડો, હા જોગીડો રમે બાવો, જોગીડો રમે રે, સલામુ પીવે બાવો, સલામુ પીવે જો જો જો. હા મારે રાણવા કુંડની મોજ, હા રાણવા કુંડની મોજ, હા. એ અત્યારે આજ મારો જોગીડો બાવો રમતો હોય ને આ મારે રાણવા કુર આ માંડવાની માલકોર બેઠું હોય ને બાપા, આજ મારા જોગીડાના આજ વધામણા કરે હો.
ભાઈ ભાઈ, આ બાવળિયા.
હા મારું રાણવા કુર, હા
હા
એ ધૂણી દખાવે બાવો, ધૂણી દખાવે રે, જોગીડો રમે બાવો, જોગીડો રમે જો, જોગીડો રમે જો, જોગીડો રમે જો. હા મારો જોગીડો, હા હા મારો જોગીડો, હા હા મારો જોગીડો, હા. એ સલામુ પીવે બાવો, સલામુ પીવે જો, સલામુ પીવે બાવો, સલામુ પીવે જો, પીવે જો. એ હાલો હાલો, આ તમારા જોગીડાને બાપા આજે જો દર્શન કરવા હોય ને તો આ જોગીડાને વધાવજો હો, આ જોગીડાને વધાવજો હો. લે આજ મારે રાણવા કુરનો આજ હુરો પૂરો હુરધન નહીં પાત્રની માલિકો બેઠો હોય ચોકની માલિકો, આજ મને હુરધન ને હુરા પુરાને નવરંગા માંડવાની માલિકો ને કદાચ મારા રાણવા કુળની માલિકો કોઈ વેરા પડે, કોઈ દુઃખ પડે, આજ મારું રાણવા કુળ આજ મને હુરા પુરાને યાદ કરે ને જો તાયા આવીને ભરો રહું ને તો જગતની માલિકો આજ મને હુરધન ને મને હુરા પુરાને બાપ ખોટ પડી જાય હો. પણ મારા રાણવા કુળની માલિકો, જગતની માલિકો, આજ મારા રાણવા કુળની માલિકો કોઈ વેરા આવે, કોઈ દુઃખ આવે ને આજ મારું રાણવા કુળ આજે મને ભાદરા વાળાને મને હુરા પુરાને બાપ રોતા આવે, જો રોતાને સાના ન રાખું ને તો જગતની માલિકો આજ મને હુરા પુરાને ખોટ લાગી જાય. એ મારી રોજી ગોળી ને સવાર સુરવી લઈ આવો ને, લઈ આવો ને, લઈ આવો ને. એ મારી રોજી ઘોડી ને સવાર સુરવી લઈ આવો ને. ભાઈ ભાઈ મારું રાણવા કુળનો ભાવ, હા મારું રાણવા કુળનો ભાવ, હા. એ રૂપિયા તો લઈ મળશે, પાછો આવો તમારી દેવીનો માંડવો નહીં મળે હો બાપ. હા મારું રાણવા કુળ, હા રાણવા કુળ, હા રાણવા કુળ, હા.
મારી રોજી ઘોડી ના સવાર હુરમન આવો ને, એ મારો ભમરિયા ભાલાવાળા રોજીને ઘોડીવાળા ભમરિયા ભાલાવાળા સુરવેલા દાદા તારી માયા માયા લાગી, માયા માયા લાગી, માયા માયા લાગી.
હાલો હાલો ભાઈ, મારું રાણવા કુટુંબ ભાઈ. એ અમારે અમારે હરિભાઈ નો દીકરો, હરિભાઈ નો દીકરો દેખાતો નથી.
મારી પાવાના સંદરને જોઈને આ પંખીડા ઉતર્યા છે ભાઈ. આજ સંદરનું જાણવું બની એ મારી ગઢ પાવાની દેવી. મને દગા વગરની દગા વળીને મારી નાથ મળે તારું થાપાનું ધર્મ છે. મારી પાવાના રાજની દેવી, મારી દગા વગરની દગાવડી સંદરનું ઝાડવું બની પણ વડવાની દેવીને તેલનો તરીસે ગુગળનો ગાંઠિયો હેમો હોય જેના વડવાની દેવીને
હા, અને આ તો ખબર મારી.
વડવાની દેવીની કમાઈ પડી હોય, પૂન પડ્યું હોય, એના બાપની દેવી આવી મારી દગા વગરની દગાવડી ખમા ગયો હો બાપ. જાગતા મસાણની માલિકોર, ઈ જાગતા મસાણની માલિકોર કોણ શાસન હાથે જેના વડવાની દેવી આજે હવા ભેળું હોય ને બાપ, તેલનો તરીસે ગુગળનો ગાંઠિયો વડવાની દેવીને એ મારી દગા વગરની દગાવડીનો હોયમો હોય ને એની ગજબ પાવાની દેવી આવીને મારી દગાઈ ખમા ગયો હો. મારી પાવાના રાજની દેવી ભલે કોઈ લાલવાદી કોઈ ફૂલવાદી આવીને ઉભા રહી જાય. મનસુખિયા, જો તારી સાંદલાની દેવી હોય, તારી ગુરુની દેવી હોય દગાવડી, લાલવાદીડા ફૂલવાદીડા વાવ ધણતા બંધ થઈ જાવ તમારા વડવાની દેવી હોય. હે બાપ, તાઈ કોણ ધણી થાય? એ મારી દગા વગરની દગાવડી આવે ને તો ધણી થાય હો. આ મારું રણવાપુર, હા, આ મારું રણવાપુર, હા, આ મારું રણવાપુર, હા.
હાલો હાલો હાલો.
જો જો મળી જો.
આવો દેવી માથે સાઉન્ડ માથે કેવો ભાવ છે, અને આવો ભાવ રાણવા કુટુંબ હોય અને આ દેવી સાઉન્ડા રહીને, અને જો આવો વસ્તીનો ભાવ હોય અને રાણવાની દેવી નવ ગામની દેવી છે અને એ દેવી જો કમી નો કાવવા દે, મારી સાઉન્ડ માથે ભાવ રાખો અને જો બટા હોશિયાર આહુણા પડાવ દઉં ને જગતમાં દીદી બાપ સાઉન્ડા ભૈયો બાપ. આહા, આવે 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 આવે.